સાફ કરી દેવા દો.
આવ જે સાપ એટલે
ખતરનાક આમ કાળી રાતનો અર્જ કરું.
કરો પર હળો જે હોય.
રેડી હો હવે.
એ અર્ધ હોય બર્ધ હોય કઈ જ નાખો.
આપણે કાળી રાતના અર્જ કર્યા કે?
વાહ વાહ.
કાળી રાતના અર્જ કર્યા હી.
Ready ready.
તાપવા તો નતું આબુ અમારે.
ના હોય.
હ, તાપવા તો નતું આબુ અમારે. પણ શું કરો, કાકે હરુપાળા લાઈન તપાડ્યા.
ગળાની ચોગન. અરે વાહ.
તો કેમ બાકી અર્જ?
હાલ સારી ચોથી લાવી.
તો પછી
ખતરનાક અર્ધ કર્યું છે. અર્ધ તો મુએ નાહી દઉં એક.
નાહી દો તાણી.
તરત દેતો આમ નાહી દઉં.
હા, નાહી દો નાહી દો, અમે હળગતું નહીં, હળગાવું થોડું.
ઊંઘું તું ખાટલે.
વાહ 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 વાહ.
મુળે ઊંઘું તું ખાટલે.
હા હા.
પણ શું કરું, કાકે લાઈન નાશે તાપલે.
ઓહો, શું વાત છે!
તો પછી આપણને શાયરીઓ તો આવડે છે, એમ તો ખતરનાક શાયરીઓ તો આવડે પાછી આપણને.
ખતરનાક અર્જ માર્યો લ્યા. તો પછી અલ્યા ચેક કરો, કાકો જતા જ નહીં ત્યાં, બોલતા નહીં.
એટલે છોકરો શું વાતો કરો છો?
આજી જાશે જાજી તો જતા રહી.
અલ્યા હે તો રાજી રાજી.
એટલે હજુ તો હાઈઠ જ જ્યાં છે, આ તો હોપોક છે.
એટલે આ તો હલતાય નતા, તમે હું પૂછ્યું
એટલે છોકરો શું વાતો કરો?
એટલે આ કાકા આ ઓને લાવી હતી શાયરી મૂડીએ, તે
હોય.
એવું?
શાયરી કરતો હતો, મુકું હું એ નાહી દઉં, તને નાહી દીધી એક તાપમાં. બીજું શું?
અહીંયા મુએ એક ફોનમાં સારી વાપરી હતી.
એટલે ઓહો હો હો.
એટલે પેલી વાહ વાહ વાળી આવે હેરી પાય, ખબર હે ને? અર્જ અર્જ
હવે એવી જ હતી.
કાકા ને કશું ના આવડે વાતો, તમને ના આવડે અમારે જેવું અર્ધ.
હોવે.
હાલ હાલ સુલામ નાહી દીધું અર્ધ.
આ જો ધોળાઈ નિહારવા મળ્યો
તો બસ તમને કશું ના આવડે વાતો, તાપ તાપ લે એને કશું ના આવડે એનું વાદે આવડે છે.
તો હે એમાં વાહ વાહ ને બધું આવે પાઉ.
હવે
નાખો ભાઈ, આવડતી હોય તે ખડો તા.
બટાકા ખોતરી નાખે ભૂંડે.
વાહ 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 વાહ.
તાણી બટાકા ખોતરી નાખે ભૂંડે અને તમને લાઈન નાખે હોય તો આપણે
ના હોય.
કાકા ગળાની છોકન.
ગળાઈ સોગન.
આવું ચારની શાયરી આવડે લે,
વાહ વાહ વાહ, રેડી રેડી. એટલે આ તો આપણને ચડે મેલે એમ જી રમલા
તાણી
ખતરનાક શાયરી કર.
એક બીજી કઈ નાખું.
ઓહો, એક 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 અમી કરી, તમે બે કઈ નાખશો.
હા,
કરી નાખો.
નાહી ગયો તા
કાકા નું ઊંઘવા દ્યો ખાટલે, નકે કાલ દાતા હશી લાકડે.
ના હોય.
કાકા આપણે લાગવા નહીં પડે.
આ શું શાયરી છે?
શું કરજે?
અમાર જેવી ના આવડે તમને ખાઈ દઉં.
આ તો શું કીધું ખબર, કાકા નું ગોયલો ખાટલે ને કાલ લઈ જાતા હશો ઓલા લાકડે.
અને પણ એમ નહીં.
દોઢ નાખવો પડશે.
નાખો જ પડશે ને દોઢ તો થાને
જોજો હવે છે વેટ પણ માટા લાવું
છે.
છે તો સડાવો રેકડી હેડો ને.
હોય. આવો મારી વશા ભુવાની બોખી માતા આવો ન. આય ભાઈ હેડ આય. ખમા.
મુલે એક બોખી ડોશી આવી લે.
જય માતાજી.
એટલે વળગું એ તો દોતાય નહીં લાગતી લે.
મામા
એટલે પછી લાવો છોકરો, પછી લાગો.
લે દેવી ભલે જો વળગી નહીં એ પૂછતા ઓલે કોઈના મોઢા દોત નહીં હોય.
વાત હાસી મારી. ખરું માં.
બોલો ને હાગા, શું દુઃખ?
માં, હવે ઘરમાં પૈસા રહે.
જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને અમારી મોજીલી ટીમ આવી ગઈ છે કોમેડી શૂટિંગ કરવા માટે. અને જો ધુવાળા ખતરનાક આવી રહ્યા, ઓસમ ભંજી મોણસિંગજી જેમ ફાળિયા બાળિયા પહેરીને તૈયાર થઈ ગયા છે. અને મિત્રો, અમારી મોજીલી ટીમને સપોર્ટ કરજો, કેમ કે અડધી રાતની મહેનત બોલે મારી જાન. અને ભાઈ પરવીન, તમારું શું કેવું બે શબ્દ?
લાઈક કરો, લાઈક કરો, મહેનત કરી કરીને થાચા આવે.
ના, વાત સાચી છે, મહેનત ખતરનાક હેડે. ઇન્સ્ટાગ્રામમાં તો ગજબની તોડી નાખી છે, લગભગ 5000 વિડીયો ઠોકી માર્યા.
ટાઈડના એમાં પા ટાઈડના મહેનત ચેટલી કરે મેં આ રહ્યા માણસો.
આ જુઓ, આ જુઓ.
કપૂર.
મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને અમારી મોજીલી ટીમ કોમેડીનું શૂટિંગ કરવા આવી ગઈ છે, એટલે મિત્રો, બને એટલો અમારી મોજીલી ટીમને સપોર્ટ કરજો. અને 10 થી 15 માણસો આપણે એક્ટરો આવી ગયા છે કોમેડી ઉતારવા માટે. હવે કોમેડીનું વિચારી જ રહ્યા છે કે કયો કટ ઉતારો ને કયો સીન લઈ રહ્યો, એટલે તમે જોવાનું ભૂલતા નહીં અમારી કોમેડી. અને જો આપણે એક્ટરો ખતરનાક.
મેલ્યું ગોગા તારા રે સહારે, ઓ શિયાળાનો આગેવોન પલમો દોડી આવે. ઓ નોનપણથી તારી નેહાળમાં ભણ્યા ગણ્યા.